સુરત લોકસભા બેઠક પર ચૂંટણી પહેલા નીલેશ કુંભાણીના ફોર્મ રદ થવાની બાબતે હવે વ્યક્તિગત પબ્લિસિટી સ્ટન્ટ શરૂ થઈ ગયા છે. આપના પૂર્વ નગરસેવક દિનેશ કાછડિયા દ્વારા પોલીસ ફરિયાદ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ પોલીસ સ્ટેશને ચૂંટણી પંચમાં ફરિયાદ કરવાની કહી દેવાયું હતું. નીલેશ કુંભાણીના ટેકેદારોએ ફોર્મમાં સહી ખોટી હોવાનું જાહેર કર્યું હતું, જેથી નીલેશ કુંભાણીએ સગા સંબંધીઓ સાથે મળીને સમગ્ર ખેલ પાડ્યો હોવાની રાવ સાથે પૂર્વ કોર્પોરેટર વરાછા પોલીસમાં ફરિયાદ આપવા પહોંચ્યા હતા. નીલેશ કુંભાણી વેચાઈ ગયા હોવાની રાવ કરતા કાયદેસરની ફરિયાદ નોંધાવી માર્ગ સાથે પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયા પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં તેમણે નીલેશ કુંભાણીની કરતૂતથી જનતા સાથે દ્રોહ થયો હોવાથી ગુનો નોંધવાની માંગ કરી હતી. આપના નેતા અને પૂર્વ કોંગી કોર્પોરેટર એવા દિનેશ કાછડિયા ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા, જ્યાં તેમને પોલીસે ઇલેક્શન કમિશનના ફરિયાદ દાખલ કરવા કહ્યું હતું. દિનેશ કાછડિયાએ કહ્યું કે મતનો અધિકાર સામાન્ય લોકોને છીનવાયો છે. નીલેશ કુંભાણી અને તેમના ટેકેદારો વેચાઈ ગયા છે. ભાજપ પાસે બહુ બધા રૂપિયા છે. ઇલેક્ટોરલ બોન્ડના નામે કરોડો રૂપિયા ઉઘરાવ્યા છે, જેથી મતનો અધિકાર શહેરીજનોનો છીનવનાર સામે ફરિયાદ દાખલ કરવા માંગ કરી હતી, પરંતુ પોલીસે ફરિયાદ નથી લીધી, માટે કોર્ટમાં જવાની પણ અમારી તૈયારી છે તેમ કાછડિયાએ વધુમાં કહ્યું હતું.
વરાછા પોલીસ સ્ટેશન હું મારી ફરિયાદ લખાવવા આવ્યો છું એક મતદાર તરીકે કે ભાઈ સુરત લોકસભાના ઉમેદવાર વેચાઈ ગયા નીલેશભાઈ કુંભાણી, એમના ટેકેદારો પણ વેચાઈ ગયા, પરંતુ સુરતના મતદારો વેચાયા નથી. આજે અમારો મતનો અધિકાર નીલેશ કુંભાણી જેવા હલકટ લોકો કઈ રીતે છીનવી શકે એના વિરુદ્ધમાં હું અત્યારે ફરિયાદ લખાવવા આવ્યો છું વરાછા પોલીસ સ્ટેશન. ઓગણીસ લાખ અડસઠ હજાર જેટલા મતદારો છે સુરત લોકસભાના, એમનો મતાધિકાર એક નાલાયક માણસ કઈ રીતે છીનવી શકે અને એક વેચાયેલો માણસ, એક લોકશાહીનું ખૂન કરનાર માણસ કઈ રીતે અમારા મતનો અધિકાર છીનવી શકે, એના વિરુદ્ધમાં અત્યારે હું હાલમાં ફરિયાદ લખાવવા આવ્યો છું. અત્યારે હું પોલીસ પીએસઆઈ પીઆઈ સાહેબને મળવા આવ્યો છું, એમને રજૂઆત કરી છે, પરંતુ એમની ચોખ્ખી વાત હતી કે ભાઈ આ ફરિયાદ તમે ઇલેક્શન કમિશનરમાં કરી શકો છો, અને એમણે જે કીધું એ પ્રમાણે એમની વાત પણ સાચી હતી. પરંતુ હું અહીંયા ફરિયાદ કરવા એટલા માટે આવ્યો છું, હું વરાછા વિસ્તારમાં રહું છું, વરાછા વિસ્તારનું પોલીસ સ્ટેશન મારા વિસ્તારનું આ લાગે છે, એટલે પ્રથમ ફરિયાદ મારે વરાછા પોલીસ સ્ટેશનમાં લખાવી હતી. એ હિસાબે અત્યારે હું હાલમાં નીલેશ કુંભાણી વિરુદ્ધ ફરિયાદ લખાવવા માટે આવ્યો છું.
સુરતની લોકસભાની ચૂંટણી સમગ્ર દેશનું ધ્યાન કેન્દ્રિત કરી રહી છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર ફોર્મ ભર્યા બાદ બરાબર ફસાયા હોય તેવું સામે આવી રહ્યું છે. કોંગ્રેસના ઉમેદવાર જે સમર્થકો પાસે ખોટી સહીઓ કરાવી છે તે તપાસનો વિષય બન્યો છે.